અગાઉ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્યને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ જ નિંદનીય ગણાવ્યું હતું આ ગંભીર મામલે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે ગઈકાલે સરકારી સ્કૂલમાં ઓગણીસો સત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચુંડલીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું શાળામાં યોજાયેલી નોનવેજ પાર્ટીમાં વિવાદાસ્પદ સસ્પેન્ડેડ આચાર્યને લુલો બચાવ કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શિક્ષકો અને આચાર્યોનું ગેટ ટુગેધર આયોજિત કરાયું હતું આચાર્યએ સ્વીકાર્યું હતું કે કાર્યક્રમમાં ચિકન પીસાયું એ ભૂલ છે પરંતુ સાથે જ સ્પષ્ટતા કરી હતી કે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ ગુડાદા વિસ્તારની સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસમાં ચિકન પાર્ટી મામલે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા કોઈ પણ પ્રકારની પરવાનગી વગર પર્વ વિદ્યાર્થીઓને ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન કર્યું હતું સ્કૂલમાં નોનવેજ ફ્રેસવામાં આવ્યું હોવાની માહિતી બહાર આવતા જ હોબાળો મચી ગયો હતો તેલુગુ સમાજના ધોરણ સાતના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સમાવેશ છે આ સાથે જ આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત રાજેન્દ્ર કાપડિયા નગર શિક્ષણ સમિતિ અધ્યક્ષ ગઈકાલે વિડિયોના માધ્યમ દ્વારા જાણવા મળ્યું કે 342 નંબરની શાળામાં નોન વેજ પાર્ટી ગેટ ટુ ગેધર પાર્ટી થઈ રહી છે અને વિડિયો દ્વારા માહિતી મળી કે આ ચિકન પાર્ટી હતી અને જ્યારે ત્યાંના આચાર્યને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે એને પોતાની રીતે આ પાર્ટીનું આયોજન કર્યું હતું એસએમસી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કોઈ પણ પરમિશન લીધી ન હતી અને અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાકાહારી હોય કે માંસાહારી ભોજનની કોઈ પણ સંજોગોમાં પરમિશન આપતી નથી અને આ બાબત ખૂબ જ ગંભીર હોય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું જે થયું છે અનુસંધાને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી એ આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ખાતાકીય તપાસ નીમીને વધુ કાર્યવાહી કરવામાં આવશે આના અનુસંધાને આમ તો દસ પંદર વર્ષ પહેલા એ પરિપત્ર છે જ કે કોઈ પણ શાળામાં આવી રીતે કોઈ પણ રસોઈ કે કોઈ પણ પાર્ટી ફંક્શન થઈ શકે નહીં પરંતુ હવે મને લાગે છે કે હવે એક બીજો પરિપત્ર પાડીને પણ દરેક શાળાને આ સૂચન કરવું પડશે અને એના માટે અમે થોડાક જ દિવસમાં આજે જ અમે એક પરિપત્ર પાડીને દરેક શાળામાં આ જાણ આ બાબતે જાણ કરીશું